એક વખત પર્વતભાઈ ગઢડે મહારાજના દર્શન કરવા ગયેલા. તે 10 દિવસ ત્યાં રોકાઈને કથા વાર્તા સાંભળી ખૂબ સેવાનો લાભ લીધો. પછી ચાલતી વખતે મહારાજની પ્રાર્થના કરી કહ્યું કે મહારાજ, અમારે ગામ કોઈ મોટા સંતનું મંડળ મોકલો. ત્યારે મહારાજે ગોપાળાનંદ સ્વામીને પોતાના મંડળ સાથે અગતરાય મોકલ્યા. તે હાલમાં જ્યાં મંદિર છે ત્યાં એક ઓરડો હતો, ત્યાં ઉતર્યા. સ્વામીની સાથે વ્યાપકાનંદ સ્વામી, સ્વરૂપાનંદ સ્વામી વગેરે બીજા પણ કેટલાક મોટા સંતો હતા. હંમેશા સવાર સાંજ પ્રભાત્યા, પ્રકરણો અને ધૂન, ભજન તથા કીર્તનોની ઝૂક બોલે અને કથા વાર્તાનો પ્રવાહ વહેતો ચાલુ જ હોય. આ રીતે અગતરાયમાં સ્વામી 6 માસ સુધી રહ્યા. એથી પર્વતભાઈ, ભીમભાઈ, આંબાભાઈ આદિક સત્સંગીઓ બહુ જ સંતોષ પામ્યા અને સર્વ સત્સંગીઓએ પણ મન, કર્મ અને વચને સ્વામીની અનુવૃત્તિમાં રહી ખૂબ સેવા કરી પ્રસન્નતા મેળવી હતી. જ્યાં ભગવત પરાયણ એવા એકાંતિક મહાપુરુષો નિસ્વાર્થ ભાવે જીવાત્માઓ ઉપર દયા કરી અખંડ જ્ઞાન યજ્ઞ કરી રહ્યા હોય, જ્યાં પતિતોને પાવન કરનાર જ્ઞાન ગંગાનો પ્રવાહ સતત ચાલુ હોય, જ્યાં ઇન્દ્રિયો અંતઃકરણની ધારાઓ કુંઠિત થઈ વાસના નિર્મૂળ થાય એવું સંતના સમાગમરૂપી નૈમિષારણ્ય ક્ષેત્ર હોય, ત્યાં કાળ, કર્મ અને માયાનું જોર ચાલતું નથી. ભગવાનને અખંડ ધારી રહેલા સત્પુરુષોના પ્રતાપથી કાળ પણ કંપે છે અને દૂર રહે છે. મહાયોગી સદગુરુ ગોપાળાનંદ સ્વામી અગતરાયમાં 6 માસ સુધી રહ્યા. તેમાં તેમણે અનેક ઐશ્વર્ય બતાવી ઘણા જીવોને ભગવત સન્મુખ કરેલા. તેમાં એક એવું અદ્ભુત ઐશ્વર્ય જણાવ્યું હતું કે 6 માસ સુધી તો અગતરાયમાં કાળને પણ સ્વામીએ પેસવા દીધો નહીં. એથી મરણ પથારીએ પડેલા કેટલાક પામર જીવો પણ ભગવત સન્મુખ થઈ શક્યા હતા. પરંતુ કાળે શ્રીજી મહારાજને પ્રાર્થના કરી કે મહારાજ, અગતરાયના સીમાડામાં મારાથી જવાતું નથી. આપની આજ્ઞા પ્રમાણે સૃષ્ટિનું કાર્ય નિયમિત રીતે કરું છું, પણ સ્વામી આગળ મારું ચાલતું નથી, તો હવે મારે શું કરવું? ત્યારે મહારાજ કહે, તને અવકાશ આપશે, માટે ચિંતા કરીશ નહીં. અગતરાયમાં 6 માસ રહી સદગુરુ ગોપાળાનંદ સ્વામી વગેરે સંતો પર્વતભાઈની રજા લઈને ચાલ્યા. ત્યારે અગતરાયની સીમમાં એક કૂવો હતો, ત્યાં સૌ સાધુઓ નાહવા રોકાયા. એ વખતે ત્યાં એક ઝાડ નીચે બ્રાહ્મણો બેઠા હતા. તે સાધુઓને જોઈ અપશબ્દો બોલી શ્રીજી અને સંતોની નિંદા કરવા લાગ્યા. છતાં સાધુઓ કાંઈ પણ બોલ્યા નહીં, પણ એથી તો એ લોકો હદ છોડી મર્યાદા મૂકી મન ફાવે તેમ હાંસી મશ્કરી કરી ગેરશબ્દો બોલવા લાગ્યા. પછી સદગુરુ ગોપાળાનંદ સ્વામીએ તેના તરફ દ્રષ્ટિ કરી. અંતર્યામીપણે એ જીવાત્માઓનો તપાસ કર્યો ત્યાં તો બધા કુકર્મથી ભરપૂર અને અનેકને અવળે માર્ગે લઈ જનારા તથા સત્સંગના મહાદ્વેષી જણાયા. એટલે સ્વામીએ વિચાર કર્યો કે આવા જીવો શિક્ષાને પાત્ર ગણાય, માટે આને પૂરી શિક્ષા થવી જોઈએ.
પછી સ્વામીએ પોતાના યોગના પ્રભાવે બધાને ઉલટીનો રોગ પ્રેર્યો. તેથી આઠેય બ્રાહ્મણો એક પછી એક એમ બધા વારંવાર ઉલટી કરવા લાગ્યા અને કેટલાયના તો ઝાડો પેશાબ પણ છૂટી પડ્યા. અચાનક અણધારી આવી પડેલી આપત્તિથી ગભરાયેલા અને કષ્ટને પામતા બ્રાહ્મણોને વિચાર થયો કે આપણે સ્વામિનારાયણના સાધુને ન કહેવાના વચનો વગર વાંકે કહ્યા છે, તેથી આપણને આ રોગ થયો છે. મોટા પુરુષના અપરાધનું ફળ આપણે ભોગવી રહ્યા છીએ, માટે હવે તેની માફી માગીએ. આમ ચોક્કસ કરી સ્વામી પાસે આવી પગે લાગીને કહે, સ્વામી, અમારી ભૂલ થઈ ગઈ છે. તમે સંત છો, મોટા છો, માટે દયા કરીને અમારા અપરાધને માફ કરો ને અમારું સારું થાય તેવી કૃપા કરો. ત્યારે સ્વામી કહે, અમે દેહની રક્ષા કરતા નથી, પણ તમે ભૂલ કબૂલ કરી માફી માગો છો, તેથી તમારું હિત થાય એમ કરવું એ અમારી ફરજ છે. દેહની રક્ષા કરીએ તેમાં તમારું હિત નથી, માટે અમારા દેખતા દેહ મૂકશો તો તમારી સદગતિ થશે. પછી સ્વામીએ આઠેય બ્રાહ્મણોને એક સાથે દેહ ત્યાગ કરાવી ધામમાં મોકલી દીધા. પર્વતભાઈની અનન્ય નિષ્ઠા અને ભક્તિભાવને આધીન બની શ્રીજી મહારાજ અગતરાયમાં હર વખત પધારતા ને મોટા ઉત્સવો કરતા. પર્વતભાઈની વાડીએ શ્રીજી, સંતો અને સત્સંગીઓ સેંકડોની સંખ્યામાં અનેકવાર શેરડી, પપૈયા, તરબૂચ અને શક્કરટેટી વગેરે મેવા ખૂબ જમ્યા હતા. અગતરાયમાં ધોળિયા આંબા નીચે શ્રીજી મહારાજે 500 નંદ સંતોને પરમહંસની દીક્ષા એક જ દિવસે આપી હતી. આ રીતે મુક્તરાજ પર્વતભાઈ પોતાની અલૌકિક સ્થિતિ, નિષ્ઠા, પ્રેમપૂર્વક સેવાભાવથી શ્રીજી મહારાજની પ્રસન્નતા અને અખિલ સત્સંગમાં ભક્ત તરીકેનું અગ્રપદ મેળવી શક્યા હતા. જય સ્વામિનારાયણ.